જ્યારે પણ હું માર્કેટ જાઉં છું ત્યારે આ રેસીપી બનાવવા માટે મેથી તો જરૂર લાવું છું. મેથીના ઢોકળા, થેપલા, ભજીયા, ઢેબરા કરતાં કંઈક અલગ હટકે બનાવવા માટે અડધો કપ રવો, સેમ કપથી અડધો કપ બેસન એડ કરી બંને વસ્તુને મિક્સ કરી લઈએ. એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલો આમચૂર પાવડર, અજમા, બે ચમચી જેટલા તલ એડ કરી એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ. જે કપથી લોટ લીધા હતા એ સેમ કપથી દોઢ કપ જેટલું પાણી એડ કરી બધું સરસ એવું મિક્સ કરી લઈએ. એક કડાઈમાં એક ચમચી જેટલું તેલ એડ કરી દઈએ, એક મોટી ચમચી જેટલું કાચું જીરું, એક ચમચી જેટલી હિંગ અને આદુ મરચાં એડ કરી હલકા એવા એને સાંતળી લઈએ. આદુ અને મરચાં હલકા એવા સંતળાય એટલે એક કપ જેટલી મેથી એડ કરી દઈએ. મેથીને પણ હલકું એવું સાંતળી દઈએ, સાથે જ મેથીના ભાગનું મીઠું પણ એડ કરી દઈએ. મેથી હલકી એવી સંતળાય એટલે આપણે બનાવેલું બેટર એડ કરી દઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખી બેટર થીક થાય ત્યાં સુધી થવા દઈએ. બેટર સરસ એવું થીક થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં લઈ ઠંડુ થવા દઈએ અને મનપસંદનો કોઈ પણ શેપ કટ કરી લઈએ. અને આપણે જે શેપ કટ કર્યો છે એને રવામાં આ રીતે આપણે ડીપ કરી લેવાનું છે અને આપણે આને ગરમ ગરમ તેલમાં તળી લેવાનું છે. તો રવો આપણે સૂકો જ લીધો હતો, એમાં પાણી એડ નહોતું કરેલું. અને આ નાસ્તો આપણો એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી હાઈ ગેસની ફ્લેમ પર તળી લેવાનો છે. ડિટેલમાં વીડિયો જોવા માટે બાયોમાં લિંક આપેલી છે.